રાત્રે ઊંઘતા પહેલાં હુંફાળા તેલથી માથામાં માલિશ કરો, જાણો તેના ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હેલ્થને સારી રાખવી ખૂબ જ જરૂરી છે. તમે હેલ્થ પર પ્રોપર ધ્યાન આપતા નથી તો બીજી અનેક ઘણી સમસ્યાઓ થઈ શકે છે. આમ માથાના દુખાવાથી લઈને સ્ટ્રેસ ફ્રી રહેવા માટે દરરોજ રાત્રે માથામાં હુંફાળા તેલથી માલિશ કરો. વાળમાં માલિશ દરેક લોકો કરતા હોય છે. વાળમાં તેલ નાખવાથી અનેક ઘણા લાભ થાય છે. વાળમાં તમે તેલ નાખીને મસાજ કરતા નથી તો તમારા હેર રફ થતા જાય છે અને સાથે હેર ગ્રોથ પણ અટકી જાય છે. આ સમયે વાળમાં તેલ નાખવું ખૂબ જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો, રાત્રે ઊંઘતા પહેલાં માથામાં તેલથી માલિશ કરવાથી શું ફાયદાઓ થાય છે? તો આજે આ વિડીયોમાં આપણે વધુ ફાયદાઓ વિશે જાણીશું. આ ફાયદાઓ જાણીને તમે પણ દરરોજ રાત્રે ઊંઘતા પહેલાં હુંફાળા તેલથી માલિશ કરવાનું શરૂ કરી દેશો. તો ચાલો જાણીએ માથામાં ગરમ તેલની માલિશ કરવાથી થતા ફાયદાઓ વિશે. 1. વાળનો ગ્રોથ ફટાફટ વધે છે. તમે દરરોજ રાત્રે ઊંઘતા પહેલાં માથામાં હુંફાળા તેલથી ધીમી ધાર અથવા માલિશ કરો છો તો વાળનો ગ્રોથ ફાસ્ટ વધે છે. વાળનો ગ્રોથ વધારવા માટે આ એક બેસ્ટ ઓપ્શન છે. તમારા વાળ બહુ ખરે છે તો તમે રોજ રાત્રે માથામાં હુંફાળા તેલની ધાર અથવા તો માલિશ કરવાની આદત પાડો. આ તમારા માટે અસરકારક ઉપાય છે. 2. યાદશક્તિ સારી થાય છે. અઠવાડિયામાં 2 વાર માથામાં ગરમ તેલથી માલિશ કરવાથી યાદશક્તિ પણ સારી થાય છે. આ ઉપાય તમે નાના બાળકોને પણ કરી શકો છો. આ ઉપાયથી બાળકોની યાદશક્તિ પણ સારી થાય છે. આ સાથે એકાગ્રતામાં વધારો થાય છે. માથામાં માલિશ કરવાથી ન્યુરોલોજીકલ સિસ્ટમ તેજ થાય છે, જેના કારણે બ્લડ ફ્લો વધી શકે છે અને યાદશક્તિ તેજ થાય છે. તમારા બાળકમાં એકાગ્રતા લાવવા માટે તમે માથામાં એકદમ હુંફાળા તેલથી માલિશ કરી શકો છો.
3. સ્ટ્રેસમાંથી રાહત. તમે સતત સ્ટ્રેસમાં રહો છો તો માથામાં હુંફાળા તેલથી માલિશ કરો. હુંફાળા તેલની માલિશ કરવાથી સ્ટ્રેસ અને ડિપ્રેશન જેવી બીમારીમાંથી રાહત મળે છે. 4. માથાના દુખાવામાંથી રાહત. તમને સતત માથું દુખવાની ફરિયાદ રહે છે તો તમે દરરોજ રાત્રે ઊંઘતા પહેલાં માથામાં હુંફાળા તેલથી માલિશ કરો. માથામાં માલિશ કરવાથી માથામાં થતા દુખાવામાંથી છુટકારો મળી જાય છે. 5. બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે. મનને શાંત કરવા માટે તમે માથામાં ગરમ તેલથી માલિશ કરવાનું શરૂ કરી દો. આ બ્લડ પ્રેશરના લોકો માટે સૌથી બેસ્ટ છે. તમારું બ્લડ પ્રેશર હાઈ રહે છે તો તમે દરરોજ રાત્રે ઊંઘતા પહેલાં માથામાં તેલની માલિશ કરો. આમ કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને મગજ શાંત થાય છે. આ સાથે આખા દિવસનો થાક પણ ઉતરી જાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.